નમસ્કાર મિત્રો, વર્ષમાં એક વખત ચૈત્ર મહિનામાં આ રીતે કીડિયારું પૂરી દેજો, આખું વર્ષ ક્યારે દુઃખ નહીં આવે. મિત્રો, વર્ષમાં એક વખત કીડિયારું પૂરવું જોઈએ. એમાં ચૈત્ર મહિનામાં, ચૈત્ર માસમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો ઉત્તમ મહિનો માનવામાં આવે છે. ચૈત્ર, કારતક અને ભાદરવા માસમાં આપણે કીડિયારું પૂરીએ તો કેવી રીતે પૂરવું જોઈએ, ક્યારે પૂરવું જોઈએ અને કયા સમયે પૂરવું જોઈએ અને ક્યારે ફળ મળે એ વિશે તમામ માહિતી તમને જણાવીશું, જેથી તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના અનેક રસ્તાઓ મળશે. એ પહેલા મિત્રો, તમને આ વિડિયો પસંદ આવે તો એક લાઇક અને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો. મિત્રો, કીડિયારું પુરાવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઘણા ઉપનિષદોમાં અને ઘણા ઋષિઓ, ઘણા સંતો આપણને પોકારી પોકારીને કહે છે કે આ પ્રમાણે કરો ઉપાય, પણ આપણે એટલા બધા આળસુ છીએ કે આપણે કહેવત સાંભળી હશે કે પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપે છે, તો તેનો ભાવાર્થ એ છે કે ઈશ્વરે તમને આપેલું છે, ઈશ્વરે તમને આપ્યું છે. એ અનેક પ્રકારના વિભાજન આપણે કરવા જોઈએ. ભગવાને આપણી માટે જ નથી આપ્યું મિત્રો, પણ આપણે આપણામાંથી એવા પશુઓને, એવા પંખીઓને આપણે આપવું જોઈએ. પહેલામાં પહેલું તો બતાવ્યું છે કે ગાયને કોઈ પણ ઘાસ આપવું જોઈએ, શ્વાન એટલે કે કૂતરાને પણ આપણે આપવું જોઈએ. હવે આપણા પહેલાના વડવાઓ શું કરતા હતા કે જેના થકી કર્જ નહોતું થતું? પહેલાના વડવાઓ શું કરતા હતા કે જેથી ઋણાનું બંધન નહોતા બનતા, જેથી જીવનમાં દુઃખની પ્રાપ્તિ ઓછી થતી હતી. દુઃખ તો હતું મેરુ સમાન, દુઃખ હોય છે તો દુઃખનું કારણ આપણે જ છીએ. કીડિયારું પૂરવાનું એટલે જ શાસ્ત્રમાં કીધું છે. યુધિષ્ઠિર મહારાજ પણ કીડિયારું પૂરીને પોતે ધર્મનિષ્ઠ બન્યા હતા. મહાભારતના અધીન્ય આપણે જોવા જઈએ તો દાદા ભીષ્મ એમને પણ બહુ મહાનતા બતાવી છે. સંતો મહંતો કહે છે, આપણા પુરાણ પણ કહે છે, આપણા ઉપનિષદો પણ કહે છે કે તમારા જીવનમાં જો કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય કે જે તમને તકલીફો આપતું હોય, તો કીડિયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડીને કીડિયારું પૂરો છો અને ત્યારે એ અર્થ રહે છે કે ત્યાં ઈશ્વરની પરમ શક્તિઓ રહેલી છે, કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોઈએ છીએ. ઘરની બહાર જુઓ, ઘરની અંદર જુઓ, આજુબાજુમાં જુઓ, કીડીઓ ઉભરે છે. અને એ કહેવત છે, ઘણા લોકો એમ કહે છે, જ્યાં કીડીઓનો વાસ છે, જ્યાં કીડીઓ ઉભરે છે ત્યાં ધન હશે. આ તમે સાંભળ્યું હશે. જ્યાં કીડીઓ રહે છે, કીડીઓના આધીન્ય જે કીડીઓથી જે જેનું દર હોય છે, અને જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં આપણે વિચારીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ હશે. તો કીડિયારું કેવી રીતે પૂરવાનું છે, ક્યારે પૂરવાનું છે, કયા મહિનામાં પૂરવાનું છે અને કયા સમયના પૂરવાનું છે? તો ચૈત્ર મહિનામાં ઉત્તમ છે. એકવાર શ્રેષ્ઠ યુધિષ્ઠિર કહે છે કે ગુરુવાર, મંગળવાર, રવિવાર, આમ તો ગમે ત્યારે કીડિયારું રોજ પૂરો તો સારામાં સારું રહેશે. એવું નથી કે ચૈત્ર મહિનામાં પૂરી દીધું પછી આપણે કીડિયારું ના પૂરી શકીએ. તમે કીડીઓને ગમે ત્યારે આપી શકો છો. ગાયને ગમે ત્યારે તમારે ઘાસ આપવું જોઈએ. ભિક્ષુક આપણા આંગણામાં આવે તો આપણે કદાચ બટકુંમાંથી બટકું આપવું આપણી ફરજ છે. ઈશ્વરે બધું આપણી માટે નિર્માણ નથી કર્યું. મિત્રો, એક વાત યાદ રાખજો કે પરમાત્માએ તમને આપેલું ધન કોઈકને આપતા શીખો તો કીડિયારું પૂરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો પહેલું તમારે દેવું ઓછું થાય, તમારું ઋણ ઓછું થાય. કીડિયારું પૂરવાથી તમારું ઋણ ધીરે ધીરે કપાતું રહેશે એ ચોક્કસ વાત છે. સવારમાં પૂજા આદિ કર્મ પતાવીને તમારું જે નિત્ય કર્મ હોય એ પતાવી દેવું જોઈએ અને જીવનમાં નિત્ય કર્મ હોવું જોઈએ. મિત્રો, જો તમારે સુખી થવું હોય અને ભગવાનનો રાજીપો વ્યક્ત કરવો હોય, જો તમારે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય, તમારે કંઈક મેળવવું હોય, તો નિત્ય નિયમ તમારા જીવનમાં હોવું ખાસ જરૂરી છે. નિત્ય પ્રમાણમાં નિત્ય કર્મ પતાવ્યા બાદ તમારે એક પાત્રમાં લોટ લેવાનો છે. પાત્રમાં લોટની અંદર ઘી સરખા પ્રમાણમાં નાખવાનું છે. અંદર તમે ખાંડ નાખી શકો છો. ખાંડ નાખીને ભેળવી દેવાનું છે અને ત્યાર પછી જે પણ કીડિયારું તમને દેખાય, કીડીઓનો સમૂહ હોય તે તમને દેખાય કે જ્યાં વધારે પડતી કીડીઓ દેખાય ત્યાં આગળ કીડિયારું પૂરવાનું છે.
ચોક્કસ સમય એવો છે કે સવારના 9 વાગ્યા પહેલા આ કીડિયારું પૂરી દેવું પડે. નિર્ધારિત સમય એ છે અને કીડિયારું પૂરવાથી ચોક્કસ સમય કે આખું વર્ષ તમને સુખની પ્રાપ્તિ થશે, દુઃખ નહીં આવે, કારણ કે તમે જે કીડીને અર્પણ કરો છો તે કીડી દ્વારા ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રમાં પણ એ બતાવ્યું છે, એકવાર ભગવાન સૂર્યદેવની પત્ની એટલે કે રન્ના દેવી, એટલે કે આપણે જેને રાંદલમાં કહીએ છીએ, એકવાર ભગવાન સૂર્યનારાયણ વિશ્વની પ્રદક્ષિણા કરીને ઘરે આવે છે અને ભોજન કરવા બેસે છે. ભગવાન સૂર્યનારાયણને અમીનો ઓડકાર ક્યારે આવે કે જે જ્યારે તમામ સૃષ્ટિના જીવોએ જમી લીધું હોય અને પછી જ ભગવાન ભોજન લે અને પછી અમીનો ઓડકાર આવે. એટલે એકવાર પરીક્ષા કરવા માટે રન્નાદેવીએ શું કર્યું? પરીક્ષા કરવા માટે એક ડબરીમાં કીડીને પૂરી દે છે. એ ડબ્બીમાં કીડીને પૂરીને કીડીને શ્વાસોશ્વાસ લેવાય એટલે થોડુંક બંધ રાખે છે, નીચેથી થોડુંક કીડી ન જઈ શકે એ પ્રમાણમાં આવી અને બહાર ન નીકળી શકે એ પ્રમાણેની ડબ્બી લે છે અને એમાં હવા જઈ શકે એટલે કીડીનું મૃત્યુ થાય નહીં. હવે બને છે એવું કે ભગવાન સૂર્યનારાયણ સૃષ્ટિનું પરિભ્રમણ કરતા કરતા પોતાના સ્થાન ઉપર ઘરે પાછા આવે છે અને પછી ભોજન લે છે. તેઓને અમીનો ઓડકાર આવે છે એટલે રન્નાદેવી હસવા લાગ્યા. દેવી, આપ શા માટે આટલું બધું હાસ્ય કરી રહ્યા છો? તો કહે છે કે આજે તમારો એક નિયમ તૂટ્યો છે કે તમે વિશ્વના બધા જ જીવોને જમાડી દીધું છે. ભગવાન સૂર્યદેવ કહે છે કે હે દેવી, જો વિશ્વનો એક જીવ પણ કદાચને ભૂખ્યો હોય તો મને અમીનો ઓડકાર ન આવે, મને પોતાના ભોજનની તૃપ્તિ ન થાય, વિશ્વના તમામ જીવોએ જમી લીધું છે. ત્યારે રાંદલમાં કહે છે કે હજી એક જીવ બાકી છે જમવામાં સ્વામી. તો કહે છે કે કોણ? અને જો એ જીવ બાકી ભોજનમાં હોય તો મને આટલી બધી તૃપ્તિ ભોજનની ન થાય. અને ત્યારે રાંદલમાં બતાવે છે કે આ ડબ્બીમાં જ છે. જ્યાં ડબ્બી ખોલે છે તો એ ડબ્બીમાં રાંદલમાં એ કરેલ ચાંદલામાં લગાડેલ એક ચોખાનો દાણો અંદર પડી ગયો છે. માં ભગવતીને ખ્યાલ નથી અને એ ચોખાને કીડી ખાઈ રહી છે. ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે કે દેવી, જગતમાં બધાયને આપીને પછી જ હું જમું છું. એટલે જીવનમાં એટલું યાદ રાખજો કે કીડિયારું પૂરવાથી સકળ ઋણમાંથી તમે મુક્ત થઈને સફળતા પ્રાપ્ત કરી શકો છો કે કોઈ પણ જગ્યાએ નિષ્ફળતાઓ મળતી હોય તો મિત્રો, યુવાન બાળકો અને યુવાન તમામ લોકોએ કીડિયારું પૂરવું જોઈએ. અમુક લોકો એમ માટે છે કે આપણે શું કામ કરવું જોઈએ, તે ભગવાન તો કરે છે, પણ આપણે પણ કરવું જોઈએ, કારણ કે કીડિયારું તો તમે પૂરી દેશો. મિત્રો, આ કામ તમે જાતે કરો, તમે જાતે કીડિયારું પૂરો, પોતાની ઓફિસે, ધંધાએ, રોજગારે જાઓ છો, કારણ કે જેટલું કીડિયારું પૂરવાથી કીડીઓને તૃપ્તિ મળે છે, એટલું તમારા વેપાર, રોજગાર, ધંધા, ઉદ્યોગમાં પ્રગતિ ચોક્કસ થાય છે અને આખું વર્ષ તમને સુખ મળશે. ફક્ત ચૈત્ર માસમાં કીડિયારું પૂરવાથી આખું વર્ષ તમને સુખ મળે છે. અને જો રોજે રોજ કીડિયારું પૂરવામાં આવે, એ ઘરમાં ક્યારે ધન ખૂટતું નથી. એ વાત ચોક્કસ છે કે તેમના ઘરમાં ક્યારે અનાજ પણ ખૂટતું નથી અને કોડિયાળું પૂરવા આવે તો કોઈની સામે તમારે હાથ ફેલાવવાની જરૂર પણ નહીં પડે, એ વાત પણ સત્ય છે. તમે જીવનમાં જુઓ છો કે ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે અમારે એક સાંધે અને એક તૂટે છે, બંને જણ નોકરી કરીએ છીએ, બાળક નોકરી કરે છે, છતાં પણ અમારે મહિનો પૂરો થાય એટલે એનક પ્રકારે કોકની પાસે પૈસા લેવા જ પડે છે, અમારું પૂરું નથી થતું. અને એવા જે લોકો છે એને ખાસ આ કામ કરવું, જેની ઉપર ઋણ વધી ગયું છે, દેવું વધી ગયું છે, કરજદારો ઘરે આવે છે, કોઈ જગ્યાએથી કોઈ રસ્તો નથી સૂચતો, પોતાની જગ્યા મળતી નથી, એવા લોકોએ ખાસ કરીને પૈસા મેળવવા માટે કીડિયારું પૂરતા રહેજો. આ પ્રમાણના નિયમો ધારણ કરજો. જે ઘરમાં રોજે રોજ પ્રતિદિન આ પ્રમાણે ચૈત્ર માસમાં કીડિયારું પૂરવામાં આવે છે, તો આખું વર્ષ તમને એનું ફળ પ્રાપ્ત થાય છે, એ 100% સત્ય વાત છે. એટલે મિત્રો, આ પ્રમાણે કાર્ય કરતા રહેજો, તમારી જિંદગીમાં ક્યારે પણ દુઃખ નહીં આવે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ભગવાન સૂર્યનારાયણ દેવ આપ અને આપના પરિવારને સુખ સમૃદ્ધિ ભરપૂર વરસાવે તેવી પ્રાર્થના. આ વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય સૂર્યનારાયણ દેવ.